જુઓ, સૌથી પ્રથમ આપણે જાણવું જોઈએ કે જીવન શું છે.
હમ
જીવનમાં ત્રણ વસ્તુ મહત્વપૂર્ણ છે: જન્મ, મૃત્યુ અને ત્રીજો એ બંને વચ્ચેનો ગાળો.
હમ અચ્છા. હમ હમ
જન્મ અને મૃત્યુ આ બે પણ ડેસ્ટિનેશન છે, પરંતુ એના ઉપર આપણો કોઈ કંટ્રોલ નથી.
હમ ઓકે હા. હમ
માનવ ઈચ્છે ત્યાં જન્મ મળે, માનવ ઈચ્છે ત્યારે એનું મૃત્યુ થાય, માનવ ઈચ્છે એવા સ્થળે એનું મૃત્યુ થાય, એના હાથની વાત નથી.
હમ ઈ એના હાથમાં નથી. રાઈટ, એક્ઝેક્ટલી.
જે આપણા કંટ્રોલમાં છે એ છે એના વચ્ચેનો ગાળો, જેનું નામ છે જીવન.
હમ ઓકે.
અને જીવન એક યાત્રા છે અને એ યાત્રાને જો વિધિવત એક સુંદર જીવન શૈલી બનાવીને આપણે વિતાવીએ ત્યારે એ પલ પળના દરેક ડેસ્ટિનેશન, દરેક સ્થાન કે દરેક ઘટનાઓ આપણને આનંદ આપવા લાગે છે.
હમ હમ